તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે જઈ રહ્યા છે કંઈક નવી જગ્યાએ સુરતમાં ફરવા. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, તમને નવી જગ્યા બતાવતા રહીશું. જય માતાજી. ચાલો. તો મિત્રો, પહોંચી ગયા છીએ શમશાન ભૂમિ, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ સ્મશાન ભૂમિ અંગ્રેજો વખતની બનાવેલી છે. તમે જુઓ, એટલી જોરદાર નિર્માણ કરેલું છે. જુઓ આગળ આગળ. પક્કોને રણજીત બે આગળ નીકળી ગયા છે, હું પાછળ છું.
રણજીત ને પપ્પા બે ઊભા છે. જોરદાર જગ્યા છે. કતારગામ કહેવાય ને, કતારગામ કહેવાય ને. સીધી કુત્તા કુત્તા ઊંઝા હે. ખતરનાક જગ્યા છે. સુરતના કૂતરા. ના ના, પેલા જેમ કે આ કૂતરું છે, કૂતરું તો તમે કોઈ દી જોયું નહીં હોય, પણ જોઈ લો. આરી શમશાન ભૂમિ એમ ને, અને આ પથ્થર સોળેલા ને દાટેલા હોય ને.
તો મિત્રો, આ અંગ્રેજો વખતની શમશાન ભૂમિ બનાવેલી છે અને આ જે પાછળ તમે જોઈ શકો છો પથરા પડેલા, એ અંદર દાટેલા કહેવાય, એ એ ફોટો પાડી રહેલા.
તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી તમને એક નવી જગ્યા બતાવીશું. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. જય માતાજી.
તો ફાઇનલી આ જગ્યાએથી જોઈને હવે અમે બીજી કંઈક નવી જગ્યાએ જઈ રહ્યા છીએ. તીન પત્તી વડ છે, જ્યાં પાંડવો કૌરવો વખતનો. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. બધા કાંઈ કાંઈ ગોયરા. ફાઇનલી બહાર નીકળી ગયા છીએ, રોડ ઉપર આવી ગયા. ચલો આગળ, કતારગામ રોડ.
उलटा चेंडू चंद्रकांत कोंडेकर यांची या ठिकाणी पुढे आणि चेंडू जातो टॉप लेग लेग स्क्वेअर लेग फिल्डरच्या डोक्याच्या वरून सहा धावांसाठी षटकार.
ફરી પાછી મેચ રમાવાનું ચાલુ છે. ખબર નહીં કઈ ભાષા બોલે છે.
सहा धावा नक्कीच देशामध्ये राम मोरे याला लगातार दोन फुलटॉस आणि दोन्ही षटकार आपल्याला पाहायला मिळाले.
કોમેન્ટ્રી.
सुंदर अशी बॅटिंग आहे पक्षाच्या बॅटिंग सुद्धा, त्याचबरोबर चंद्रकांत कोंडेकर आपल्या गोलंदाजीचा सुंदर सुंदर प्रात्यक्षिक राम मोरे पाहायला मिळाले. राम मोरे मात्र इथे महावीर साबित होताना पाहायला राम मोरे आपण काल त्याची गोलंदाजी पाहिला तर चार गडी बाद केले होते आणि मॅन ऑफ the मॅचच्या माध्यमातून राम मोरे. आणि आता मात्र स्क्वेअर लेग मध्ये चेंडूला क्लीन काढल्याने चंद्रकांत कोंडेकरच्या माध्यमातून एक धाव आणून दिली जाईल.
કેચ છૂટી ગઈ.
एका दुहेरी धावमध्ये बदल, धावसंख्या एकोणतीस, ट्वेंटी नाईन.
थोडासा लांबून हा चेंडू खेळला, कारण राम केला ओळखलं होतं की चेंडू पुढे गेल्यानंतर चंद्रकांत मोठे फटके मारू शकतो.
ભગત, કોઈ સમજાય છે? બોલે સમજાય કોઈ?
चेंडू दूर ठेवला. आता मात्र या ठिकाणी कडू फलंदाज चांगला आहे.
હા,
पहिला फटका थोडासा चुकला होता. आता या ठिकाणी शेवटचा चेंडू निर्णायक ठरू शकतो. मोठा फटका खेळण्याच्या तयारीत आहे. फटका यशस्वी. चेंडू जातो स्क्वेअर लेग रिजन मध्ये. येतोय षटकार, मिळतील सहा धावा.
की संदीपजी ज्याप्रमाणे आपण म्हटलं होतं, मी मगाशी बोललो होतं की अक्षयकडे क्षमतेचे एक असा खेळाडू खेळेल ध्येय यष्टीतून पाहिजे मजबूत ध्येय यष्टीचा हा खेळाडू आहे. तितक्याच ताकदीने तो टायमिंग जर चेंडूला आता नक्कीच चेंडू जातो एरिया बाहेर. चेंडूचा धाव थर्टी फाय, पस्तीस धावा दोन षटकाच्या समाप्तीनंतर धावसंख्या आपल्याला पाहायला मिळते आहे. त्यामध्ये एकावन्न चाळीस महाराष्ट्र जे आपण पाहिलं तर की आवश्यक रनिंग सरासरी आहे ती सरासरी.
ચાલો હવે આગળ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ તીન પત્તી વડ. કેટલી ગાયો ઊભી છે તમે જોઈ શકો છો. એ લારી લઈને જોઈ રહ્યા. ચારધામ મંદિર, ત્રણ પાન.
ચારધામ મંદિર, ત્રણ પાન વડ.
બસ પહોંચી ગયા. તીન પત્તી વડ આવી ગયો છે.
વર્ષો જૂનો આ વડ છે અને એને ત્રણ પત્તા જ છે, ચોથું પત્તું થતું જ નહીં અને એવડો ને એવડો જ રહે છે. જુઓ, ત્રણ પત્તા વડ. આ બધું લખેલું છે. આ તીન પત્તી વડની બધી આખી કહાની આમાં લખેલી છે, વાંચી લેજો વિડીયો ઉપર રાખીને.
બે હજારની પૂરી હે ભગત. હાસી નોટ છે, કોડી not. Suryanarayan Suryanarayan Badrinath, Shri Badrinath Narayan. જય મહાકાલી માં, જય દ્વારકાધીશ, ભવાની માતા, જય ભોલેનાથ. ના જોવાનું ચાલુ કર્યું છે.
તો મિત્રો, તીન પત્તી વડ જોઈને બહાર નીકળી ગયા છીએ. હવે આગળ જઈશું. કેટલી ગાયો છે તમે જોઈ શકો છો. ગાયોને ચાર પૂળો, ગાયો ઘાસ ખાઈ રહી છે. ચલો આગળ.
ચલો બાર. માજી બેઠા છે. રણજીતને પકાને આગળથી રૂપિયો બે રૂપિયા જડ્યા હતા રોડ ઉપરથી, તો તે આપી દીધા. સામે મંદિર છે સ્વામિનારાયણનું. જઈએ આગળ.
હા, ખરી. હા, એ એ તાપી નદી છે ઉપલી બાજુ. ડાયરેક્ટ તાપી નદી કોઠે જ છે બિલ્ડિંગ. આમાં તો કેમેરા તો કોઈ એટલો ફોકસ થતો નથી.
તો મિત્રો, અંદર સેલ્ફી લેવાની મનાઈ છે લગભગ, તો આપણે બહાર જઈને વીડિયો બનાવીશું. તો મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ ને તમે સામે જોઈ શકો છો એ તાપી નદી છે. એ આખી આખી દેખાય તાપી નદી છે. તો મિત્રો, આ વીડિયો આટલે પૂરો કરીએ છીએ અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. જય માતાજી.